નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી પોલીસ સ્ટેશન ખાતે તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ તેમજ આગામી રથયાત્રા તથા મોહરમ તાજ અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જનતાના છોડાયેલા વાહન અને મોબાઈલ અને સાયબર બ્રોડમાં ગયેલા નાના પોલીસ તપાસમાં મળી આવેલા તે જનતાને પરત સોંપવામાં આવ્યા હતા જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય જિલ્લા રોહન આનંદ સાહેબ નાયબ પોલીસ અધિષક ડબલ્યુ ડિવિઝન આકાશ પટેલ તથા નિલેશભાઈ પુરાણી કારોબારી ચેરમેન જિલ્લા પંચાયતના વડોદરાના વાઘોડિયા પોલીસ સ્ટાફ સહિત શાંતિ સમિતિના સભ્યો વાઘોડિયા નગરજનો હાજર રહ્યા હતા બીરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા મોહરમ જે કહીએ છીએ આપણે એ પણ નજીકના ભવિષ્યમાં જ છે ધાર્મિક તહેવારો હવે ચાલુ જ રહેશે વરસાદી માહોલ છે અને આપણે સૌ વાઘોડિયાને સારી રીતે જાળવીએ છીએ એ સર્વવિધિત છે પણ ક્યાંય ચૂક ન થાય અને આપણે જે અત્યાર સુધી બનાવ બને નથી એવો કોઈ બનાવ ન બની જાય એ અનુસંધાને તકેદારી માટે જ આપણે આ મિટિંગો અને આ બધું જે કંઈ છે એ પૂર્વ તકેદારી રૂપે આયોજન કરતા હોઈએ છીએ માન્ય પોલીસ અધિક્ષક સાહેબ પણ એટલે જ વધારે છે કે આગામી જે સેમિનારો છે વડોદરા શહેરની આસપાસના અથવા તો અમદાવાદ શહેર કે બીજા જે કોમ્પ્લેક્સ સંવેદનશીલ જે વિસ્તારો છે ત્યાં પણ આ પૂર્વ આયોજન રૂપે મિટિંગો અને તમામ જે તકેદારી રૂપે પગલાં છે એ ચાલુ થઈ ગયેલ છે તો આપણે આજે એટલા માટે જ ભેગા થયેલ છીએ હવે આપણે જે સૌથી અગત્યની બાબત છે કે જ્યાં પણ તહેવારો નિમિત્તે કોમ્યુનલ બનાવ બનેલ છે એનું સૌથી મોટું કારણ છે એ ડીજે હોય છે અમારા ધ્યાન ઉપર આવેલ બાબત છે એ બાબતો પૈકીની વાત કરું છું એટલે ડીજે સંચાલકો છે એમણે ખાસ તકેદારી રાખવી ધ્યાન રાખવું અને જે કંઈ તહેવારો હશે એમાં ડીજે દરેક ડીજે ઉપર અમારા પોલીસ સ્ટાફના માણસો રહેશે અમે પણ ધ્યાન રાખશું પણ આયોજકો છે એને પણ ખાસ ધ્યાન રાખવું કે ડીજે માં કોઈ અન્યની લાગણી દુભાય એ પ્રમાણેના ગીત કે કોઈ પણ પ્રકારના નારા કે સૂત્રો ન ઉચારે એ ખાસ ધ્યાન રાખજો એ એકદમ સૌથી છે બીજું કે કેઈ પણ જાણો કે કોઈ હિન્દુ પ્રોસેસન છે ને મુસ્લિમ વિસ્તારમાંથી પસાર થાય તો કોઈ ભૂલાલ ઉડાડે કે અન્ય સૂત્રો ઉચાર કરે કે બીજાની લાગણી દુભાય એ ન થવું જોઈએ અને કોઈ મુસ્લિમનો તહેવાર હોય તો આપણે અન્યની લાગણી દુભાઈ નહીં એ પ્રમાણેનું જે કંઈ પ્રોસેસન કે તહેવાર છે એ ઉજવણી કરીને પૂર્ણ કરીએ આપણા વાઘોડિયામાં ખરેખર એ પ્રશંસનીય બાબત છે કે હજી સુધી કોઈ એવો મોટો કોમ્યુનલ બનાવ બનેલ નથી એ આપ સૌને જે કાયદો વ્યવસ્થા પ્રત્યે ઓછું જાળવી રાખવાનો છે ભવિષ્યમાં પણ કે ક્યારેય આવો કોઈ બનાવ ન બને વિશેષ આપણે મિટિંગો કરેલી છે અને તમામ પ્રકારની સૂચનાઓ એટલે વધારે હું સમય નહીં લઉં મારે જે સૂચના કરવાની છે એ વચ્ચે રહી ગયેલ છે અને ફરીથી હજી રથયાત્રા અને મૌલમને સમય છે એટલે મૌલના મીટિંગો પણ કરનાર છે ત્યાં વિશેષ સૂચનાઓ અને આની જે એકાબીજીને આપણે કરવાની જે બાબતો છે એ વધારે ચર્ચા કરી લેજો વિશેષ સમય નહીં લેતા હું વિરમું છું જે આવનારા તહેવારોને અનુરૂપ શાંતિ સમિતિની બેઠક બહુ સુરભગ સમન્વયમાં આપના આંગણે પધારેલા માનનીય એસપી સાહેબ શ્રી મોહન આનંદ સાહેબ અને ગામની તાલુકાની હર હંમેશ ચોઈસ કલાક ચિંતા કરતા હોય એવા આપણા જાડેજા સાહેબ અને એમનો તમામ સ્ટાફ અને મારા વાલા ભાઈઓ બહેનો હર ભાઈઓ મિત્રો અને વડીલો બહુ વધુ ન કહેતા મોબાઈલ જે લોકોને આપવામાં આવે તો ત્યાંનો ઓબ્ઝર્વ નતો હતો કે યંગ દીકરાઓને આપવામાં આવે એક મારા ભાઈને કઈ રૂપિયા આપવામાં આવે તો આપણે થોડા વધુ જવાબદાર બની અને તેમ છતાં હું થાય છે તો પોલીસ તંત્રનો જેમ આંગળીના ટેબે આપણે આખી અને આંગળીના ટેબે છે તો આ બધાને હું અમારા તંત્ર તરફથી મને રિક્વેસ્ટ કરીશ કે આવી સારી વસ્તુ પણ આપણે જણાવો કે પોલીસ તંત્ર એ માત્ર કાયદાનું રક્ષણ કરે છે અને વ્યવસ્થાપન તંત્ર તો જાણે દે છે પણ સાથે સાથે આપની વસ્તુઓ કેમ પર આપી દે છે એટલે જો આ પોતાની નીતિ કરી કે આપણે સમગ્ર પોલીસ તંત્ર માટે તાલી અને ને લોકોનું અભિવાદન કરીએ કે કોઈ સ્થળના જ્યારે આપણે સુતા હોય છે જાગતા હોય છે મને ખબર છે રાત્રે બાર વાગે કામ કરે છે દિવસે બાર વાગે કામ કરે છે એટલે બહુ વધુ ન કહેતા આપને નો આભાર માનીએ સાથે સાથે આવનારા દિવસોની અંદર જે તહેવારો આવી રહ્યા છે તો વર્ષોથી વાઘોડિયાની પરંપરા રહી છે કે ક્યારે કાઈ કઈ થતું નથી હું પોલીસ તંત્રને વાઘોરિયા ગામ નગર અને તાલુકાતરથી સાહેબ ખરેખર ખાતરી આપું છું કે આપનો જે સાથ સહકાર મળે છે એને અનુરૂપ અમારા મિત્રો પર બધી વ્યવસ્થા કરવા પ્રયત્ન હોય છે પણ તેમ છતાં ક્યારેક કંઈક છૂટ રહી જતી હોય તો આપ પોલીસ મિત્ર અમારા મિત્રો બાબા સાહેબ જોઈ સાચવી લેશો એવી બધા વતી આપણે મને વિનંતી કરું છું અને બહુ વધુ સમય ન લેતા આ પ્રસંગે આપણે મને જે બોલાવીએ પોલીસ મિત્રો પર અને ગ્રામવાસીઓને સમગ્ર મિત્રોને મારી બધાને વિનંતી છે કે સાચા અર્થમાં પોલીસ મિત્રોની કામગીરી બિરદાવીએ અને વ્યવસ્થાના તંત્રની અંદર અને કાયદોની વ્યવસ્થા જળવાય એમાં આપણે બધા લગભગ બેઠેલા તમામ જાગૃત નાગરિકો છીએ ચાલુ ચાલુ ટીમ છે તો આપણે પણ થોડો વધુ જવાબદાર સમજણપૂર્વક વર્તી એવા બનીએ એ આ બધાને મારી વિનંતી છે નમસ્કાર ભારત માતા જય અસ્તુ જય જય